નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓનો એક સવાલ હોય છે કે સર, મને સ્નાયુનો દુખાવો છે કે પછી નસની ઉપર દબાણ છે, આ બંનેનો ફરક સમજાવો, એ કઈ રીતે ખ્યાલ આવી શકે અને તેની સારવાર શું હોય છે? હવે એક વસ્તુ વિચારો કે જે સ્નાયુનો દુખાવો હોય છે તેને માયલ્જિયા કહેવાય છે અને નસનો જે દુખાવો હોય છે તેને ન્યુરોજેનિક પેઇન અથવા તો ન્યુરાલ્જિયા કહેવાય છે. સ્નાયુનો દુખાવો અને નસનો દુખાવો, આ બંનેમાં મેઇન ફરક તે છે કે સ્નાયુનો દુખાવો લોકલાઇઝડ હોય છે. મતલબ કે તમને કમરમાં દુખાવો થતો હોય કે જે સ્નાયુના કારણે હોય, તમારા સ્નાયુ જકડાઈ ગયા હોય અને ત્યાં કોઈ ઇન્જરી થયેલી હોય તો તે તે જ જગ્યાએ એક્ઝેક્ટ ફક્ત કમરમાં દુખાવો થતો હોય છે, બીજે ક્યાંય રેડિએટ થતો નથી. જબકે તમારી નસની ઉપર જો દબાણ હોય, તમારે કમરમાંથી કોઈ નસ દબાતી હોય તો તેનો દુખાવો સાયટિકા જેવો, મતલબ કે કમરથી લઈને છેક તમારા અંગૂઠા સુધી આખા પગમાં દુખાવો થાય છે. બીજી વસ્તુ, સ્નાયુ જે દુખાવો હોય છે તે તો પણ થોડો ઘણો માઇલ્ડ હોય છે, તેમાં સ્નાયુ જકડાઈ જાય છે. ન્યુરોજેનિક પેઇન જે નસ દબાવવાથી દુખાવો થતો હોય છે તે ખૂબ જ શાર્પ હોય છે અને ઘણો જ અસહ્ય દુખાવો હોય છે. ત્રીજી વસ્તુ, સ્નાયુના દુખાવામાં જે ઇટિયોલોજી કે ઓરિજિન જે છે, તેનું જે કારણ છે તે ઇઝીલી ખ્યાલ આવી જાય છે કે તમે નીચે વળીને કંઈક વજન ઉપાડી લીધું, તેના કારણે તમારે કમરમાં સ્નાયુઓ જકડાઈ ગયા, કે પછી તમે ક્યારેક કંઈક પડી ગયા, કોઈ ઓડ પોઝિશનમાં કે નીચે ક્યારેક સૂઈ ગયા તો પણ સ્નાયુ જકડાઈ જાય છે અને તમને દુખાવો થઈ શકે છે. ન્યુરોજેનિક પેઇન છે, જે નસનો દુખાવો છે, તેમાં ઘણા બધા કારણ હોઈ શકે છે. ફેસેટ જોઈન્ટ આર્થ્રોપેથી હોય, સ્લીપ ડિસ્ક હોય, લિગામેન્ટમ ફ્લેવમ હાઇપરટ્રોફી હોય, ઘણા બધા કારણ હોય છે અને તે ગોતવા માટે તમારે એમઆરઆઈની જરૂરત પડી શકે છે. ચોથી વસ્તુ, સ્નાયુના દુખાવામાં ક્યારે તમને જણજણાટી, ખાલી ચડવી કે કરંટ જેવી ફિલિંગ આવવી પગમાં તેવી કોઈ તકલીફ થતી નથી. નસના દુખાવામાં તમને પગમાં જણજણાટી થાય છે, ખાલી ચડે છે, પગ સૂન પડી જાય છે, થોડું ચાલો પછી પગ ભારે થઈ જાય, આ બધી જ તકલીફો તમને નસના દુખાવામાં થઈ શકે છે. અને છેલ્લું, સ્નાયુનો જે દુખાવો છે તેની સારવાર મસલ રિલેક્ઝન્ટ અને દુખાવાની દવા તેનાથી ઇઝીલી થઈ શકે છે. સ્નાયુઓ રિલેક્સ થાય એટલે તમને દુખાવો યુઝ્યુઅલી જતો રહે છે. અને નસનો જે દુખાવો છે તેમાં ન્યુરોજેનિક મેડિકેશન આપવામાં આવે છે. ગાદી ખસી ગઈ હોય તો તેની એપ્રોપ્રિએટ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે અને તેનાથી આ દુખાવો ઓછો થઈ શકે છે. તો આ જે બે મેઇન વસ્તુ છે, સ્નાયુનો દુખાવો અને નસનો દુખાવો, તેના મેં તમને પાંચ સારા ડિફરન્સ બતાવેલા છે. ધન્યવાદ.